હીરા ખહવા જાય ગામમાં. ઓકે ઓકે ભાઈ. તો કિશનભાઈ લાઈક કરી દેજો, ડબલ વાર ડિસ્પ્લેમાં કરશો ને એટલે લાઈક થઈ જશે. આમ ડબલ વાર ડિસ્પ્લેમાં દબાવશો ને બે વાર એટલે લાઈક થઈ જશે. ઉપર સબસ્ક્રાઇબ લખેલું છે એમાં સબસ્ક્રાઇબ કરી લ્યો એટલે દરરોજ દરરોજ લાઈવમાં મળશો જોવા. હા થઈ ગઈ ભાઈ કિશનભાઈ, thank you, તમારો આભાર. થઈ ગઈ 10 લાખ કિશનભાઈ.
એક એડ્રેસ હતો.
એડવાન્સ નહીં હોય પેલા કોલ્ફ્લેક પાન ને એ જ છે.
હશે લગભગ, રાખો જ છો.
નથી હમણાં ઓલા ભાઈ પીવા વાળા આવે ને નથી આવતા એટલે નથી આવતા હમણાં.
હા પણ લઈ 2 રૂપિયા થોડા ટીકડા આપી દે તો. આયા દેવા પડી પણ આ ટીકડા આપી દે ને 2 રૂપિયા.
બીજી પાર્ટી.
હા, આમ જો, આમ જો, આમ જો, ભાગ આપે. લેવાનું છે કે નહીં? આમ લઈ. આલે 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 આલે.
તો પિન આપો ને રાઠોડભાઈ. ઓકે ભાઈ આપી દો. હાલો એમ માગો તો ખબર પડે હવે મને. એટલે પિન આઈડી કરી દીધી મેં, બોલો તમારી પિન આપવાની બદલે તમને આ પિન આપી દીધું. પિન આપો ને રાઠોડભાઈ. હાલો બ્લુ આપી દો ભાઈ, કલ્પેશભાઈ બ્લુ આપી દો તમે કહેતા હોય તો.
કોમેન્ટ કરજો. ઓલ ગેમિંગ બ્લુ જોતું હોય તો આપી દો. હાલો આપી દો, બ્લુ આપી દીધું ભાઈ કલ્પેશભાઈ. તો જેટલા મિત્રો લાઈવમાં જોડાના છે આપણે પિન આઈડી ને સપોર્ટ કરજો. કુણાલભાઈ ક્યાં આવશે ભાઈ? આગળ ગયા વિક્રમભાઈ ને ઘેર જ આવવાના હતા આજ તો. એ આવશે, એનો ટાઈમ થાય એટલે આવી જાય મારો વાલીડો. કુણાલભાઈ આવી જાય, એનો ટાઈમ થાય એટલે લગભગ. આ જવાના હતા વિક્રમભાઈ ને ઘેરે. સવારમાં તો હારે જ હતા, બે ત્રણ લાઈનમાં તો. બપોર પછી ખબર નહીં ક્યાં છે, કેમ કે બપોર પછીની મુલાકાત થઈ નથી એટલે સામે જવાના હતા વિક્રમભાઈ ને ઘેરે લગભગ. કુણાલભાઈ તમારું કયું ગામ જરાક કોમેન્ટ કરજો ને. સુરેન્દ્રનગર જિલ્લો છે કે? અને આ છે ને આ તમારું તો અહીંયા જ આપણે ભૂલાઈ જાય મને, આપણે કાળા તળાવ યાદ આવી ગયું મને, એમ કે ભૂલાઈ ગયું કાળા તળાવ આ છે.